જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે રાધા અષ્ટમીનું મહત્ત્વ અને પૂજા વિધિ. રાધા અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ અને રાધાની પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ રાધા સાથે લેવામાં આવે છે, જ્યારે તેમની પત્ની રૂકમણી છે. રાધા અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ અને રાધાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીને રાધા અષ્ટમી સ્વરૂપે માનવામાં આવે છે. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષ અષ્ટમીથી 15 દિવસ બાદ શુક્લ પક્ષની અષ્ટમીની બપોરે અભિજીત મુહૂર્તમાં શ્રી રાધાજી રાજા વૃષભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ થયા હતા. શ્રી રાજા વૃષભાનુ અને તેમની ધર્મપત્ની શ્રી કીર્તિએ આ કન્યાને પોતાની પુત્રી માની હતી. બ્રહ્મકલ્પ, વરાહકલ્પ અને પદ્મકલ્પ આ ત્રણેય કલ્પોમાં રાધાજીનું કૃષ્ણની પરમ શક્તિના સ્વરૂપમાં વર્ણન કરવામાં આવ્યું છે, જેમણે ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના વામ પાર્શ્વથી પ્રગટ કર્યા છે. ત્યારે વેદ, પુરાણ વગેરેમાં તેનું કૃષ્ણવલ્લભા, કૃષ્ણાત્મા, કૃષ્ણાપ્રિયા વગેરે કહીને ગુણગાન કરવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં એવું વર્ણન છે કે ભગવાન શ્રી વિષ્ણુએ કૃષ્ણના રૂપમાં ધરતી પર અવતાર લેતા પહેલા પોતાના ભક્તોને પણ પૃથ્વી પર ચાલવાના સંકેત આપ્યા હતા. ત્યારબાદ વિષ્ણુની પત્ની લક્ષ્મીજી રાધા સ્વરૂપમાં પૃથ્વી પર આવ્યા હતા. પૂજા વિધિ. સૂર્યોદયથી પહેલાં ઉઠો અને સ્નાન કર્યા બાદ નવા વસ્ત્ર ધારણ કરવા. હવે લાલ અથવા પીળા રંગના કપડા પર શ્રી કૃષ્ણ અને રાધાજીની મૂર્તિની સ્થાપના કરો. આ સાથે જ કળશની પણ સ્થાપના કરો. પંચામૃતથી સ્નાન કરાવો. સુંદર વસ્ત્ર પહેરાવીને બંનેનો શૃંગાર કરો. કળશ પૂજન સાથે રાધાકૃષ્ણની પૂજા પણ કરો. તેમને ફળ, ફૂલ અને મિષ્ટાન અર્પણ કરો. રાધાકૃષ્ણના મંત્રનો જાપ કરો. કથા સાંભળો. રાધાકૃષ્ણની આરતી કરો. શું છે રાધા અષ્ટમીનું મહત્ત્વ? રાધા કૃષ્ણના ભક્તો માટે રાધા અષ્ટમીનું વિશેષ મહત્ત્વ છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે જે લોકો આ વ્રત કરે છે તેમના ઘરમાં ધનની અછત રહેતી નથી. તે લોકો પર શ્રીકૃષ્ણની અને રાધાની કૃપા વરસતી રહે છે. આ જ કારણ છે કે પોતાના આરાધ્ય કૃષ્ણને મનાવવા માટે ભક્ત પહેલા રાધાજીને પ્રસન્ન કરે છે. માન્યતા છે કે રાધા અષ્ટમીનું વ્રત કરવાથી તમામ પાપ નષ્ટ થઈ જાય છે. તો દોસ્તો, તમને મારી આ રાધા અષ્ટમી વિશેની માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.